નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. યુગ પુરુષ મહાત્માઓના મહાત્માના 200માં નાટ્ય શોનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. એતિહાદ એરવેઝ અમદાવાદમાં સેવા બમણી કરી. શહેરની નોવોટેલ હોટલમાં રાજસ્થાની ફૂડ ફેસ્ટિવલનું આયોજન. કુબેરનગરમાંથી અમદાવાદથી સુધા ચાંમુડા પગપાળા સંઘનો થયો પ્રસ્થાન. મુખ્યમંત્રી વિજય રૂપાણી ગાંધીનગરમાં શ્રીમદ રાજચંદ્ર પ્રતિષ્ઠાન ધરમપુર આયોજિત અને પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશભાઈ પ્રેરિત યુગ પુરુષ મહાત્માઓના મહાત્મા નાટ્ય શોનો 200માં પ્રયોગનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ગુજરાતના ઉચ્ચ કોટીના યુગ પુરુષોમાં સ્થાન પામેલ શ્રીમદ રાજચંદ્ર મહાત્મા ગાંધીના પણ ગુરુ હતા. તેમને જીવન કવનની અને આદર્શોના વર્તમાન પેઢી સમક્ષ જ કરતું આ નાટક આવનારી પેઢીઓને આધ્યાત્મિક ચેતનાઓની નવી ઉર્જા આપશે. રાજ્ય સરકારના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગના તથા શ્રીમદ રાજચંદ્ર પ્રતિષ્ઠાન ધરમપુરના ઉપક્રમે આ નાટ્ય પ્રયોગનો વિધાનસભાના સભ્યો માટે આયોજિત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ શ્રીમદ રાજચંદ્ર પ્રતિષ્ઠાન દ્વારા પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશભાઈના માર્ગદર્શનમાં ધરમપુર જેવા આદિવાસી વિસ્તારોમાં વંચિત બાળકોના શિક્ષણ, આરોગ્ય, આધ્યાત્મિકતાના પ્રચાર પ્રસાર માટે જે ઉદાહરણો રૂપ કાર્ય કર્યું છે તેની પ્રશંસા કરી હતી. મુખ્યમંત્રીએ પરમ પૂજ્ય ગુરુદેવ રાકેશભાઈને પ્રત્યક્ષ મળીને તેમની સાથે સત્સંગ ગોષ્ઠી પણ કરી હતી. આ નાટ્ય શોમાં રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ, વિધાનસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ સહિત મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
એતિહાદ એરવેઝે અમદાવાદ અને યુનાઇટેડ આરબ અમીરાતની રાજધાની અબુધાબી વચ્ચે રોજની બીજી ફ્લાઇટ શરૂ કરી છે. આ ફ્લાઇટ 1 ફેબ્રુઆરીના રોજ શરૂ કરવામાં આવી છે, જે ભારતીય બજાર પ્રત્યે એરલાઇન્સની કટિબદ્ધતા પ્રદર્શિત કરે છે. એરલાઇન્સના અબુધાબી હબ થકી જીસીસી, નોર્થ અમેરિકા, આફ્રિકા અને યુરોપના સ્થળો બંને સુધારિત અને વધારાની કનેક્ટિવિટી સાથે બે શહેરો વચ્ચે પ્રવાસ કરતા મહેમાનોને ઉત્તમ પસંદગી આપવા માટે આ ડબલ ડેઇલી શેડ્યુલ આપે છે. અમદાવાદથી નવું સવારનું પ્રસ્થાન ટુ ક્લાસ એરબસ A320 દ્વારા હશે, જેમાં બિઝનેસ ક્લાસમાં 16 સીટ અને ઇકોનોમિક્સમાં 120 સીટ છે. મહેમાનોને અબુધાબીથી વોશિંગ્ટન, ડલાસ, લોસ એન્જલ, નાયરોબી સહિતના ઘણા બધા મુખ્ય સ્થળે જવા માટે આસાનથી કનેક્ટિવિટી મળી રહેશે. વધારાની રોજની સેવા London, Paris, New York, Doha, Muscat, Kuwait જેવા મલ્ટી ફ્રીક્વન્સી પણ નવા જોડાણો પણ આપશે. અમદાવાદ માટે ક્ષમતામાં વધારો મહેમાનોને વધુ પ્રવાસના વિકલ્પો આપવાની એરલાઇન્સની વચનબદ્ધતા બહાર આપે છે. એતિહાદ એરવેઝ નવેમ્બર 2012માં પ્રારંભ કર્યો હતો, ત્યારથી 3,60,000 મહેમાનોનો પ્રવાસ કરાવ્યો છે.
हमें हार्दिक खुशी है अनाउंस करते हुए कि हमारी सेकंड फ्रीक्वेंसी अहमदाबाद से अबू धाबी जो है 1 फरवरी से शुरू हो गई है एंड इससे पैसेंजर्स एंड हमारे गेस्ट को बहुत अच्छा कनेक्टिविटी मिल रहा है to US, to Europe, Africa, Middle East and of course to Abu Dhabi, जो हमारी होम कंट्री है। And Etihad is very happy कि हमें बहुत सपोर्ट मिला है from the people of Gujarat and we are 100% committed with our partner Jet Airways to give our passengers and guests multiple choices. आज का पैसेंजर जो है बहुत नोज एवरीथिंग, उनको सब कुछ मालूम है। They want multiple choices. उन लोगों को कई फ्लाइट्स चाहिए, डिफरेंट ऑप्शंस चाहिए and this is where Etihad Airways and Jet Airways play a very important role together. So किसी को वाया बॉम्बे जाना है तो वो जेट एयरवेज से जा सकते हैं, अबू धाबी से जाना है तो एतिहाद से जा सकते हैं, यूएस जा रहे हैं तो यूएस इमिग्रेशन क्लियरेंस और कस्टम क्लियरेंस अबू धाबी में कर सकते हैं और अगर बिजनेस या फर्स्ट क्लास में जा रहे हैं तो एक दिन अबू धाबी रुक के, देख के, घूम फिर के फिर आगे अपने डेस्टिनेशन में जा रहे हैं। तो हमें बहुत खुशी है कि हम ये सब आज अपने कस्टमर्स एंड गेस्ट को ऑफर कर सकते हैं।
નોર્થ અમેરિકાના ગુજરાતના સૌથી વિશાળ શહેરમાંથી પ્રવાસ કરતા બધા મહેમાનોમાંથી અડધો અડધ માટે આખરી સ્થળ છે. અમદાવાદમાં આ વિશે મીડિયાને માહિતી આપતા એતિહાદ એરવેઝના ભારતીય ઉપખંડના વાઇસ પ્રેસિડેન્ટ નીરજા ભાટિયાએ જણાવ્યું હતું કે, અમે દુનિયાભરમાં સ્થળોનો ઉત્તમ પ્રવાસ વિકલ્પો અમારા મહેમાનોને આપવાની એતિહાદ એરવેઝની વ્યૂહરચના રેખામાં અમદાવાદ અને અબુધાબી વચ્ચે અમારી સેવાનું વિસ્તરણ કરી રહ્યા છે, જેથી અમે 1 ફેબ્રુઆરી રોજ બીજી ફ્લાઇટનો પ્રારંભ કર્યો છે.
અમદાવાદના એસજી હાઈવે ઉપર આવેલ નોવાટેલ હોટલ ખાતે તારીખ 3 માર્ચ 2017થી 12 માર્ચ 2017 એમ 10 દિવસ રાજસ્થાની ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફૂડ ફેસ્ટિવલ સ્વાદ શોખીનોને ભારતની રાજવી ભૂમિને સ્વાદિષ્ટ સ્પેશિયાલિસ્ટ માણવાની તક તેમજ લાઈવ રિજનલ મ્યુઝિકનો આનંદ પણ મળશે. સ્ક્વેર નોવાટેલ ખાતે અવારનવાર મહેમાનોની રાજસ્થાની મહારાજ રોયલ સિટી જોધપુરથી ખાસ આવેલા છે. તેઓના દ્વારા તૈયાર કરાયેલી રાજસ્થાની ડિશિસનો આનંદ માણી શકાશે. નોવાટેલ અમદાવાદના એક્ઝિક્યુટિવ શેફ રાકેશ પ્રસાદ અને તેમની નિષ્ણાત શેફની ટીમ સમર્પિત ફેસ્ટિવલ મેનુ તૈયાર કરશે, જે ફૂડ ફેસ્ટિવલ ઓથેન્ટિક રિજનલ સ્વાદનો ઉમેરો પણ કરવામાં આવે છે અને રાજસ્થાની સ્વાદિષ્ટ વાનગીઓમાં માનવતા મહેમાનોને પીરસવામાં આવશે. આ ફેસ્ટિવલમાં રાજસ્થાનથી દાણા મેથી કી સબ્જી અને ઉત્તમ રેસીપી પણ જોવા મળશે. બ્રેડ્સમાં બાજરે કી રોટી, ટિક્કડ મકડે કી રોટી પણ સામેલ હશે. આ ફેસ્ટિવલમાં એસોસિએટેડ બાલ્ટી, ચૂરમા, લસણની ચટણી પણ સામેલ હશે. 4 વેરિયન્ટ્સમાં સર્વે કરવામાં આવશે. તેમાં સ્ટફિંગની ચોઈસ પણ જોવા મળશે. સ્પેશિયલ રાજસ્થાન બુફેમાં કરીને પિકલ્સ, પોપડમ, સ્પેશિયલ બ્રેડ્સ, ડેઝર્ટનું સ્વાદિષ્ટ સંયોજન પણ હશે.
Tell you that we've always felt the need for us to do a Rajasthani food festival in the city of Ahmedabad, which is so receptive to Rajasthani culture and food, and they're both neighboring states, and I think it's the best cuisine for us to complement what we're offering here. It's a 10-day festival beginning tomorrow. It will roll till the 10th of March. We have lots of authentic food, and we are ensuring authenticity by having a special Maharaj who's a Rajasthani food expert.
આ પ્રસંગે નોવાટેલ અમદાવાદના જનરલ મેનેજર તેજસે જણાવ્યું હતું કે અમારી speciality design food festival મહેમાનો રાજસ્થાનની કેટલીક અત્યંત સ્વાદિષ્ટ વાનગીઓ માણી શકાશે. આવા ફૂડ ફેસ્ટિવલનો હેતુ અન્ય શહેરોનો સ્વાદ અમદાવાદમાં લાવવાનો છે. આ સાથે આપણે અનેક રોમાંચક વાનગીઓ સ્વાદ માણી શકીએ છીએ અને આપણા શહેરને બહાર નીકળ્યા વિના. અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં છેલ્લા 9 વર્ષથી અમદાવાદથી સુંઢામાતા પગપાળા સંઘનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પગપાળા સંઘમાં 100થી 200 યાત્રિકો જોડાય છે અને જેઓ અમદાવાદથી સુંઢામાતા સુધી ચાલીને મા ચામુંડાના દર્શન કરે છે. જેના ભાગરૂપે ગઈકાલે આ સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન માજી કાઉન્સિલર બલરામ ખૂબચંદ થાવણી દ્વારા કરવામાં આવ્યું હતું અને જેના ભાગરૂપે ગઈકાલે પણ મા ચામુંડા નાથ સાથે 150થી 200 ભક્તો કુબેરનગરથી સુંઢા ચામુંડા જવા રવાના થયા હતા. કુબેરનગર વિસ્તારમાં આવેલ સ્વામી હરનામદાસ સોસાયટી બંગલા એરિયા ખાતેથી આ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પગપાળા સંઘ 300 કિલોમીટરનું અંતર કાપીને 12/3/2017 રોજ એટલે કે હોળીના દિવસે રાજસ્થાનના સુંઢા ચામુંડા પહોંચશે. આજે સવારે બલરામ પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર બલરામ ખૂબચંદ થાવડી દ્વારા સંઘનું પ્રસ્થાન કરાવ્યું હતું અને આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.